તો ચાલો મિત્રો, ગુડ મોર્નિંગ, કેમ છો? મજામાં? હું આશા રાખું તમે મજામાં આવીશો. તો મિત્રો, મસ્ત મજાની હવાર પડી ગઈ અને ફિલહાલ 8 વાગી ગયા છે અને હજી મેં મોઢું પણ નથી ધોયું 8 વાગ્યા તો, કેમ કે આજ લેટ જગાઈ ગયું છે, કેમ કે આજે મારો પપ્પાની લોકો બધા કોઈ વાડીએ હતા નહીં અને આજ વાડીએ હું હતો એટલે થોડુંક લેટ જાગી ગયું, કેમ કે રાતે બહુ લેટ સુધી જાગતો હતો, કેમ કે વાડીમાં ધ્યાન રાખવું પડે, એટલે આજે હું થોડુંક જાગતો જ મોડો લેટ સુધી. તો જો મહારાજ ઉગી ગયા છે અને લીલું સમસામ દેખાય છે વાતાવરણ, જો એકદમ કેવું લીલું બધું દેખાય છે. તો હવે ગાય પણ મેં દોઈ લીધી છે. ગાય દોઈને હજી એકદમ ફ્રી થયો છું ને હવે મોટું મોટું થોડુંક ધોઈ નાખું ને ચા પાણી પી લો, કેમ કે 8 શિયાળામાં ટાઈમ જ એ રીતે 8 વાગી જાય તો પણ ખબર ના રહે, એટલે 8 વાગી ગયા છે અને પછી આપણું કામ ઉપાડી પાછું હાલો. તો ચાલો મિત્રો, અત્યારમાં પહેલાં હું મોટર ચાલુ કરી આવું, કેમ કે લાઇટ સવાર વહેલી આવી ગઈ છે અને મોટર ચાલુ નથી કરી હજી. અને એમાં એવું છે મિત્રો કે કાયમ તો મારો પપ્પા ચાલુ કરી વાળા મોટર વહેલા એમની જાગે એટલે, પણ આજે એમની નથી વાડીએ તો મારે ચાલુ કરવી પડશે. અને આપણા ઓલા પાર્ટનર છે ને વાડીમાં, એમને પછી વહેલા આવી ગયા છે એટલે ચાલુ નહીં કરવાની હોય મોટર. તો જો આ કાલે આપણે રજકો પાયો હતો, એક જો કેવો લીલો સમ થઈ ગયો છે. એન્ડ આપણે એક જીરાનો ક્યારો પાયા હતા અહીંયા કાલે, એટલે ટેસ્ટ લેવા ટૂંકમાં કે જીરું પાવું કે ના પાવું એના હિસાબે આપણે બે કેરા પાયા હતા. તો મેં કીધું કેમ રે, એટલે બે કેરા થોડુંક વધારે પૂરતું ઓલું થયું. જો હાર્યો નહીં, આને કાલ પાણી પાયું હતું આપણે. અત્યારે તો કાંઈ વાંધો નથી દેખાતો આમાં. અને એક જો આ કેરો પેલો રહ્યો એમાં પાયું હતું, એટલે વાંધો તો નથી આવ્યો. એટલે આપણો ખ્યાલ એવો જ છે કે પાણી પાઈ દેવું છે, સમજણ? આજ ટાઈમ છે ને તો આજે જ પાઈ દેવું છે. અને જો આ મૂળા અને આ દૂધી આપણે જ વાવી હતી, એમાં જો દૂધી બે પણ મળી, જો જો રહી હને નકરી દૂધી બે ગઈ. અને જો ફૂલ પણ આવી ગયા એમાં, બધા એમાં આવી ગયા, વ્હાઈટ વ્હાઈટ દેખાય ને તો તેના ફૂલ છે. અને હજી મિત્રો મેં મોઢું નથી ધોયું, હજી મોઢું નહીં, બ્રશ નહીં, કોઈ વસ્તુ નહીં, સમજાણું? હજી તો એમ નામ.
કેમ કે પહેલાં વાડીનું કામ, પછી મોઢું તો પછી ધોવાનું છે, પહેલાં બધું કામકાજ પતાવી દેવું. કેમ કે એક તો જાગવાનું લેટ થઈ જાય અને એમાં પછી મોઢું ને એવું ધોવી તો 10 વાગશે, 10 વાગે કામ કાંઈ હોય નહીં. આ જીરું જો એકદમ જોરદાર છે અને જીરું બહુ સારું છે જો, એમાં કંઈ બહુ વાંધો નથી, બહુ જ સારું છે. અને અત્યારે મોર્નિંગમાં જે ખેડૂતો હોય એને ખબર જ હોય, મોર્નિંગમાં બહુ મજા આવે આમ વાડીમાં આંટો મારવાની, શું કે આમ બધી આમ નેચરલ, એકદમ નેચરલ વાતાવરણમાં રહેવું બહુ ગમે. સિટીમાં તમારે જોવો સવારમાં મોર્નિંગ, સવારના પોરમાં મોર્નિંગમાં બધા ગાર્ડનમાં જાય છે, કેમ કે ત્યાં આગળ સારું નેચરલ હવામાન મળે ને એટલા હિસાબે. જો જીરું કેવું છે, એટલે જીરું આમાં તો કાંઈ વાંધો નથી, બહુ જ સારું છે. અને આ લોકો લીંદવાનું પણ સારું કરી દીધું છે. એટલે અત્યારે સવારના પોરમાં તમે ત્યાં ચક્કર મારો ને એટલે બહુ જ બહુ જ સુકૂન મળે, સુકૂન મળે ને એની વાત છે, સુકૂન સુકૂન મળે, બહુ જ મજા આવે ને એકદમ નેચરલમાં. સમજાણું? તમે મારા ફેસ ઉપર જોવો, હજી સવારનું મેં મોઢું પણ નથી ધોયું, પણ તોય પણ એનર્જીમાં જ છું, એમાં ફૂલ એનર્જીમાં જ છું, સમજાણું? જો આ ઘઉં અને અત્યારમાં કેવા મસ્ત એકદમ બ્લેક લીલા દેખાય છે. જો ઓલો મેળો દેખાય કેવો મસ્ત લાગે જો, હે ને. અત્યારે પાણી ભરાઈ ગયું છે ઘઉંમાં ઉપર, કેમ કે ઝાકળ આવ્યો હોય ને એના હિસાબે. ઘઉં બહુ જ સારા છે. જો આપણે ઘઉં બહુ જ લેટ થઈ ગયા, સમજાણું? ઘઉં બહુ લેટ થઈ ગયા, પણ ઘઉં લેટ જ સારા થાય, કેમ કે જેને અગાઉ વાયા હતા, ઘણે વાયા છે, એ બધાને ઘઉં હરી ગયા, મતલબ ઉતરી ગયા ઘઉં, એટલે હરી ગયા એટલે આમ હળી હળી થઈ જાય એની ગણ્યા છે. અને મોટર બંધ જ છે, 100%ની વાત છે, કેમ કે ચાલુ નથી કરી લાગતી, એમને વીઆઈ ગયા છે, મોટર ચાલુ નથી કરી, પણ આપણે કરી વાળી ચાલુ ચાલુ જો બંધ જ છે. જો મિત્રો આ બાજુ ઘઉં જો આવા થઈ ગયા છે એકદમ મસ્ત લીલાસમ એકદમ, એને પાણી પણ પાઈ દીધું છે એમાં. અને આ ઘઉં પણ બહુ સારા છે, જુઓ તમે. હા, પણ મિત્રો આમાં કેવું થયું છે, જે ઓલું જે વાવણીઓ આવે ને, જે વાવવા માટે જે ઘઉં, તેમાં એક બે છા બંધ થઈ ગયા. જો બે છા ક્યાંય ઉગ્યા જ નથી, સમજો પ્રોબ્લેમ થઈ ગઈ છે. જો હે ને બધા એમાં તમને બધા ક્યારામાં ગેપ દેખાશે, દેખાય છે, બધાયમાં દેખાય છે તમને, સમજાણું? બધાયમાં ગેપ પાડી દીધો છે. એટલે બિચારા એનો કાંઈ ફોલ્ટ ન હોય ટ્રેક્ટરવાળાનો પણ, કેમ કે એમને પણ ના ખબર હોય, કેમ કે કોઈ સાયન્સથી તો આવું કંઈ કરે નહીં, ખબર ના હોય એમને થઈ કે આવું કાંઈક થઈ ગયું છે.
તો ચાલો મસ્ત મજાની ચા પાણી નાસ્તો પાણી કરી વાળવી, કેમ કે હવે 8:30 થઈ ગયા અને હજી હું એમના મોઢું ધોયા વગર તમારો સામું બધી બાજુ રખડું જ છું, કેમ કે હજી હજી ઘણું મારા કામકાજ છે. કેમ કે હજી ગાયુંને મારો પપ્પા અને મારા મમ્મી લોકો ગમે ના બહાર જાય ને એટલે પછી મને કેવું થાય ખબર છે, એમ થાય ઘરમાં બધું એવું મારી માથે જ છે, સમજણ? ખરેખર જેને મા બાપ આ તે નહીં હોય એને બહુ પ્રોબ્લેમ થતી છે. કેમ કે જ્યારે મારા પપ્પાની મારા મમ્મીની ન ઘરે હોય ને એટલે બધું એમ જ થાય, મારી માથે જ કામકાજ હોય. અમિતભાઈ કામ કરે, નો ડાઉટ કામ કરે, એમની ઘણું કામ કરે, પણ એ કામ ક્યારે કરે? એમની જાગે. કેમ કે હજી જાગશે જ નહીં, સૂતા જ છે હજી. ક્યારે જાગે પછી એમના કામને કોઈ ન આમે, પણ એ જાગે ત્યારે. એમાં જાગવાનો કોઈ ટાઈમિંગ નહીં ક્યારે જાગે એનો, સમજણ? કેમ કે હજી હુતા છે અને હજી હુતા જ રહેશે. તો ચાલો મિત્રો, 10 વાગી ગયા ને, હવે જવું છે ભોળાભાઈને સ્કૂલે મૂકવા, એટલે સ્કૂલે મૂકી આવી. હવે શું છે ભાઈ, તમે આજ એન્ટ્રી બેન્ટ્રીમાં જાઓ છો? હે, આમ જોવો જ ખરા. આમ જોતા આમ આજ શું સ્કૂલે શું તમારે?
ખીહર.
હે?
ખીહર.
આજ ઉત્તરાયણ મનાવવાની છે. આપણને હવે એકવાર આમ સામું જો, આમ કેમેરા સામું જો એકવાર. એ એકવાર કેમેરા સામું જો આમ. શું છે? પતંગ સગાવે તો પતંગ તો છે નહીં.
ખીહર.
પતંગ મેડમ ઉલાવો છે કે ભોલા ભાઈ આજ મેડમ ને પતંગ ઉલાવે ને પતંગ સગાવા જાય.
મેડમ લાવવાના છે.
આમ જો સૂટ બૂટ પહેરી આમ આમ કેમેરામાં જો, હા આમ જો. હા, તો ચાલો મિત્રો, ફટાકે મૂકી આવી ભોલાભાઈને સ્કૂલે. તો ચાલો મિત્રો, મસ્ત મજાની સાંજ પડી ગઈ અને 4:30 વાગી ગયા છે અને મારી હાથમાં તમે જોતા દેશો આ સલાખો છે. એટલે એમાં એવું છે, આજ હું ચોટીલા બપોર વયો ગયો હતો, એટલે ચોટીલા આપણે જીરાની દવા લેવા અને દવા આમાં છાંટવાનું ચાલુ છે, કેમ કે થોડો ફુકારો લાગુ પડી ગયો છે આમાં. કેમ કે દવા તો આપણે કાલે છાંટી જ હતી આમાં, એટલે એ ઓલા વિભાગમાં છાંટી હતી અને બે દિવસ થઈ ગયા છાંટીની દવા, પણ એ દવામાં આપણને રિઝલ્ટ બહુ મળ્યું નહીં. ટૂંકમાં એ દવા રહીને આપણે કોળપની એવી બધી દવા હતી, ફુકારાની નથી, પણ આમાં ક્યાંક ક્યાંક એવું ફુકારા જેવું દેખાય ને આ જીરામાં, તો એના હિસાબે ફુકારાની દવા આજ બપોર હું લઈ આવ્યો અને જલ્દીમાં હતો એટલે ઓલોકમાં હું લઈ ન ગયો. અને તરત ચોટલે તરત પાછા આવી ગયા હતા. એટલે અને પાછું આવીને પછી હું ઘડીક સૂઈ ગયો હતો, સમજાણું? કેમ કે સૂવું પડે ને થોડુંક થોડુંક સૂઈ ગયો હતો. અને હવે આજ મારા પપ્પાની તમને કાલે વ્લોગમાં મેં બતાવ્યા હતા, બે જણા બહાર ગયા છે, મારા પપ્પાનો રમી બંને, કેમ કે વાડીનું બધું આપણી માથે છે. એટલે જો રજકો મેં થોડોક વાઢ્યો હતો એટલો, જો એટલો રજકો લીલું હતું, પાણી કાલે આપણામાં પાયું છે પણ તોય પણ વાઢ્યો, કેમ કે બીજું આપણે કાંઈ ખવાયરા જેવું છે નહીં ગાયું ને, એટલે થોડોક વાઢી લીધો હતો. નહીં તો હવે નાખી દેવી એટલો, કેમ કે એ ભૂખી થઈ છે કે ભૂખી થઈ ગઈ છે ગાયું પણ, કેમ કે નકરી હુકલ નહીં ખાય પછી શું દૂધ ને બધું કરે. તો ચાલો આપણે ફટાફટ આ રજકો રહ્યો ને નાખી દેવી એટલો લઈને ગાયુંને. અને કેમ કે 4:30 થઈ ગયા હોય, 5 વાગે પછી આપણે અસ્મિતભાઈને તેડવા જવું પડશે, કેમ કે 5 વાગે સ્કૂલ છૂટા થઈ જાય. એટલે જો આ રજકો મેં આટલો કેરો વાઢી નાખ્યો હોય, લીલું હતું તોય વાઢી નાખ્યો. સમજી મારા પપ્પાની આવે છે એટલે તરત બોલશે, કેમ કે લીલા રજકો કોઈ વઢાય નહીં, કેમ કે રજકો આખો ઉપડી જાય. પણ આપણને એ કંઈ ખબર ન પડે, આપણી વાડી વાયો તોય. અને પહેલી વાર વાઢ્યો રજકો, આપણે ક્યારે પણ રજકો વાઢેલો નથી, કોઈ દી વાઢેલું પણ નથી, પણ તોય કેમ કે ખેડૂતના દીકરા ખેડૂત જ હોય, સમજાણું? આપણે ખેડૂતના દીકરા છીએ એટલે જ આપણને આવડે જ તે. તો ચાલો હવે ફટાકે નાખી દઉં રજકાને ગાયું, પછી મળીએ આગળ આપણે. તો ચાલો મસ્ત મજાનો જો રજકો નાખી દીધો હીરુને. અને રજકો ઓછો ખાય છે. રજકો ઓછો ખાવાનું કારણ એવું છે કે તળાવનું પાણી આવે છે ને જે કાદવમાંથી ટૂંકમાં આવે આમ, એટલે ત્યાંની ઓલી માટી રહીને સ્મેલ બહુ ઓલી ખરાબ આવે, એના હિસાબે પછી આ રજકામાં એ છોટે એટલે એને સ્મેલ એવી આવે એટલે ઓછો ખાય રજકો. એક જો ઓલા કણ ખાય છે ને ત્યાં જ નાખી દીધો, જો એક કાંઈ ખાય છે. તો ચાલો મિત્રો હવે જવું છે ગામમાં, કેમ કે 5 વાગી ગયા છે, 5 વાગી ગયા છે એટલે જવું છે ગામમાં, કેમ કે અસ્મિતભાઈ છૂટી ગયા છે ને હવે જવું છે, થોડું મોડું થાય છે, કેમ કે ગાયું મારે દોવાની છે, મારા પપ્પાની લોકો હજી આવ્યા નથી. હા બાદ તમે જોઈ શકો છો અમિતભાઈ દવા છાંટે છે, તમને દેખાય તો જો અહીંયા રહ્યા. આમાં બેનને આગળ ચાય દેવા ગયા છે અને જીરામાં દવા છાંટે છે. મેં તમને હમણાં વાત કરી સુકારા માટેની લાવ્યા છે ટીમ, એનું છાંટવાનું કામકાજ ચાલુ છે. અને ગોરલ જો અહીંયા રજકો ખાઈ રહી છે, એને પણ દોવાની છે. પણ હું પહેલાં ફડાકે જઈને અમિતભાઈને જઈને એટલે અસ્મિતભાઈને જઈને તેડી આવું. કેમ છે ભૂરાભાઈ, મજામાં? ચાલો બુલેટ ઉપાડી અને જાવી ફડાકે તેડી આવી અને આવીને પછી ગાયોનું કામ ઉપાડવી. તો ચાલો મિત્રો ગાયને અંદર લઈ લીધી છે, સાંજ પડી ગઈ છે, 6 વાગી ગયા છે અને ગાય હવે ધોવાની છે. અને ભાઈને સ્કૂલે તેડીને આપણે ઘરે આવીએ પાછા વાડીએ. ઘર એમાં બોલાઈ ગયું કે આપણું આ ઘર જ છે, સમજાણું? દી મહારાજ એમના ઘરે જઈ રહ્યા, જુઓ તમે એકદમ થોડોક આપણે જીરા માટો મારતા આવીએ, કેમ કે મોર્નિંગમાં આપણે આટો માર્યો હતો.
પાછો અત્યારે આંટો મારી, કેમ કે સરખું આપણને અત્યારે જ જોવાની મજા આવે, કેમ કે અત્યારે એકદમ સાંજનો નજારો કંઈક વાડીનો અલગ જ હોય છે. એકદમ લીલુંછમ વાતાવરણ, થોડુંક ઠંડક ઠંડકવાળું અને એકદમ નેચરલ હવામાન, ત્યાંની કુદરતી બધી વસ્તુ, સમજાણું. અને અમિતભાઈ 3 વાગ્યાના દવા છાંટે અને હજી ચાલુ જ છે દવા છાંટવાનું, કેમ કે હવે બહુ જ મજા આવે. અને મિત્રો આપણે પાણી પાવાનું છે જીરામાં. જો આને કાલ પાયું તો આ કેરાને, એટલે આ કેરો કંઈક આવો દેખાય છે. જો વાંધો નથી આવ્યો આ કેરામાં. રજકો જો કેવો મસ્ત લીલો સમ થઈ ગયો છે એકદમ. અને આ જીરું છે, આ જો પાણી પીધેલું છે, આમાં પાણી નથી પાયું, એટલે આમાં આપણે પાણી પાવું જોશે. કેમ કે જો આમ અમિતભાઈ બધા દવા છાંટી રહ્યા છે. હવે પાણી કાલે પાઈ દેવું છે આપણે, આમાં થોડું થોડું આમ પાઈ દેવી ને એટલે બહુ સારું રહેશે. તો આવું કંઈક જીરું દેખાય છે. જો હર્યું ને એકદમ પાકમાં આવી ગયું છે ને, મેક્સિમમ 60 દિવસનું થઈ ગયું છે આપણા જીરું રહ્યું ને, 60 દિવસનું થઈ ગયું છે. કેમ કે હા ઓમ આપણે 72 દિવસનું થઈ ગયું છે, પણ ઓમ જુઓ ને તો કેમ કે 10-12 દિવસ તો ઉગવામાં દઈ જાય, એટલે એ આપણે માઇનસ કરવી છે, એટલે 60 દિવસ પાકું થઈ ગયું એમ. જો આ રહ્યું હો ને, અને એકદમ જે ખાટું કે ને બધા ખાટું, જો આ રહ્યું ને એકદમ ખાટું જીરું થઈ ગયું છે. અને હજી એમનામ હાલું જ જાય છે, વાંધો નથી. એક માળ તો કમ્પ્લીટ થઈ ગયો છે કમ્પ્લીટ, અને એક માળ કમ્પ્લીટ પાકી ગયો છે ટૂંકમાં, અને હજી હાલું જાય છે એમનામ તો જાય છે ત્યાં સુધી ભલે દવા દો. જો અમિતભાઈ દવા છાંટી દેખાય છે તમને, જો આ રહ્યા અને એ દવા છાંટવાનું કામકાજ ચાલુ છે. એમને અત્યારે ન બોલાવાય, કેમ કે અત્યારે એમનું એકદમ ફોકસ દવા છાંટવામાં છે, એટલે ત્યાં જવું પણ નથી આપણે. અને આપણે શું કે ગાય દોઈ લેવી છે, કેમ કે ત્યાં જાવી ને એટલે તરત કહેશે શું ભાઈ આંટા મારો, એટલે ખોટું ત્યાં ન જવાય. અને આ જો જાહેર કાંઈક આવી થઈ ગઈ છે, જાહેર પણ બહુ મસ્ત થઈ ગઈ. ને એક જ પાણ પાયું ચારમાં, સમજો કોરવાણ જે કહે ને એક જ કાઢ્યું છે, હજી પાણ પાયું નથી. મેક્સિમમ 15 દિવસ થઈ ગયા. તો હાલો ગાય દોઈ નાખી, કેમ કે મારા મમ્મી પપ્પાની લોકો પણ આવી ગયા છે અત્યારે, હવે હાલ જ આવ્યા એટલે એમની તો થાકી ગયા છે, એટલે એમની તો ગાય નહીં દો. હાલો હું દોઈ નાખું ફટાકે, એન્ડ પછી પાછા આપણે મળવી ઓળખમાં. મારા મમ્મા સાથે થોડીક ચર્ચા કરવી, ક્યાં ગયા હતા, શું થયું હતું, હા તે થોડીક ચર્ચા કરવી. પણ પહેલાં હું રહ્યો ને ફટાકે ગાય દોઈ નાખું અને પછી એકદમ ફ્રી થઈ જાય એમ, કેમ કે ઓલી વાસળી પણ ભૂખી થઈ છે, એટલે હવે પહેલાં ગાય દોઈ નાખી ફટાકે, સમજણ. અમારા બધા મિત્રો જો એકદમ સૂતા હે, જો એ भी सूता है, वो दोनों भी सोता है, જો હે ને. ઓ જાગો જાગો, ચા પાણી મળે, હાલો તમને, જાગો જાગો, નથી જાગવું? ચા પાણી બા પાણી નથી પાવા.
જીવતા છે હજી, કેમ કે એને હજી મોર્નિંગ થયું નથી, એને એવું છે કે રાત છે હોઈ રહી. પણ એ મિત્ર કેવું છે, એક અંદર મૂકી હતી ક્લિપ, તમે કદાચ જોઈ હોય તો, એ આખો દિવસ સૂઈ રહે અને રાત પડે ને પછી એની આખી રાત જાગે, આખી રાત એનું વોલ્યુમ રહ્યું ને ચાલુ ને ચાલુ આખી રાત, ગમે એટલું બંધ કરો ને બંધ જ ન થાય, આખી રાત પછા જ રાખે, પછા જ રાખે. પણ એ બહુ સારું સમજાણું, રાતે જાગે નહીં, કેમ કે અંદર અમારા અહીંયા ખેડૂતને શું હોય બધું અંદર આવે ને, ભૂંડ ને રોજ ને આ બધું એ આવે નહીં, એટલે રાતે એને જાગવાનું, દિવસમાં હુવા દેવાનું, ખાલી બપોરે ટાઈમ થાય એટલે એને જમવા દેવાનું, બાકી હું તો હુવા જ દેવાના એને. જો ઓલી જો કરે રાધુડી જો ઉતાવળ, સમજાણું? મને આ વાત દેખી ગઈ ને એટલે ખબર પડી ગઈ છે કે હવે ટાઈમ થઈ ગયો છે એમ. બધાને ટાઈમની થઈ ગયો એમ ખબર પડી જાય, પણ કોક માણસો જેવા હોય કે એને ટાઈમની ન ખબર પડે. ચાલો પાછા મળીએ આપણે. તો ચાલો મિત્રો, રમીને જો વ્યાસ ઘરે, અને હું તો ખેતરમાં હતો, ગાયની દોવામાં હતો. વ્યાસ જો કપડાં પણ ચેન્જ કરી વળ્યા છે, એટલે બહુ હા વાડીના કપડાં પહેરી વળ્યા.
વાડીના કપડા પહેરી વાળ્યા છે, ગામના કપડા કાઢી નાખ્યા, કપડા બદલાઈ નાખ્યા છે.
સમજ્યા? ગયા અત્યારે તો એવું લાગતું હતું કોઈ એમ થાય કે વાડીએ નહીં રહેતા હોય, ગામડામાં નહીં રહેતા હોય, સિટી જેવું લાગતું હતું.
વાડીએ નતા નતા.
અત્યારે તો સમજો ગામડા જેવું લાગે એટલે જો, એટલે બે પરિસ્થિતિમાં રૂમમાં રહેતા આવડવું જોઈએ આપણને.
હા
શું કેવું એમ? બે પરિસ્થિતિમાં રહેતા આવડવું જોઈએ.
હા,
ટૂંકમાં જો ક્યાંક ગયા હોય તો એવું લાગવું જોઈએ કે આપણા ગામડાના નથી, સિટીના છે, એવું લાગવું જોઈએ.
ક્યાં રતાય છે
હા,
એવું લાગુ છે.
અત્યારે જો પાછા હતા ને એને ટૂંકમાં એમના ઓરિજિનલમાં વૈયા જો.
થઈ ગયા એમ. હા, ઠંડી નો લાગે આપણને અહીં. વાડી
આપણું સાચું રહ્યું ને, જે સાચું હોય ને એ એમ જ રહેવાનું હોય, કાં ખોટો દેખાડો ન કરવાનો હોય.
એમ રવાનું હોય વાડી,
કા હા, કોઈને ખોટો દેખાડો નહીં દેવો.
ખોટો દેખાડો નહીં દેવાનો કોઈને.
તો તમે ક્યાં આસન એટલે જે પૂછવાનું એ પૂછતો નથી, ક્યાં તમે ગયા હતા ક્યાં?
અમે આસી ગયા તા મમ્મી ના ઘરે, પછી ત્યાં રાત રોકાણા નાસી, પછી ગયા બેન ના ઘરે.
હમ હમ
ત્યાં બેન ના છોકરાને પગે લાગ્યું હતું ને, પગ ભાંગી ગયો હતો.
હમ હમ
પછી ત્યાં આખા ગયા નતા, મોરબી રહેતા હતા. પછી અહીંયા કઈ પુગાણું નહીં.
હમ
પછી ગામડે આવ્યા ને પછી ત્યાં ગયા અમે.
સમજાઈ ગયું. ટૂંકમાં ત્યાં કણે શું કે અહીં ગામડે ગયા, ટૂંકમાં 2 દિવસ કાલે સાંજે ગયા તમે
હા, ગામડે ગયા. પછી નાસી નાની બેન ના ઘરે ગયા, પછી મોટા બેન, પછી અહીંયા ગયા, પછી અહીંયા રોકાણા, પછી પાછા મમ્મી ના ઘરે, પછી ત્યાંથી પાછા પાછા ઘરે દૂર વી આવ્યા.
ઠીક, ઘરે ગયા. હા, તો 2 દિવસ ટૂંકમાં બધે ગામતરા પતાવી દીધા.
હા, 2 દિવસથી મેં હા ફરીમાં થઈ ગયા હતા, મેં જી આવી આપણે બેન.
હવે કાલ અમારો વારો, કાલ અમારે જવાનું સમજ્યો ને?
હા, તમારા જવાનું તમારા બધી જઈએ.
હવે કાલ અમારે હું ઉત્તરાયણ પાછી હાલી આવે છે.
હા, દોરા બોરા સગાવા, પતંગ સગાવા.